નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
ધૂમકેતુ અકાદમી દ્વારા ઇકો-ફ્રેન્ડલી હોળી ઉત્સવ. ધૂમકેતુ અકાદમીએ પર્યાવરણ જાળવણી અને સાતત્યશીલ ઉત્સવની ભાવનાને સમર્થન આપતા એક વિશેષ ઇકો-ફ્રેન્ડલી હોળી ઉત્સવનું આયોજન કર્યું. આ વિશેષ ઉજવણી ગ્રીન પેન્થર એનજીઓ સાથે મળીને કરવામાં આવી, જેમાં સોથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. વિદ્યાર્થીઓએ મકાઈનો લોટ, બીટરૂટ, પાલક અને હળદરનો ઉપયોગ કરીને કુદરતી રંગો પોતે જ બનાવ્યા, જેથી હાનિકારક કેમિકલથી મુક્ત અને પર્યાવરણ સ્નેહી હોળી રમાઈ. ગ્રીન પેન્થર એનજીઓની ખાસિયત એ છે કે તેના બધા સભ્યો સોળ વર્ષથી ઓછી ઉંમરના છે અને તેઓએ ધૂમકેતુ અકાદમીમાં વિદ્યાર્થીઓને ઇકો-ફ્રેન્ડલી હોળી ઉજવવાની રીતો અને પર્યાવરણ સંરક્ષણનું મહત્વ સમજાવ્યું. ઓગણીસો અઠ્ઠાણુંથી સ્થાપિત ધૂમકેતુ અકાદમી હંમેશા નવીન વિચારધારાઓ માટે જાણીતી છે. અહીં નૃત્ય, Bharatanatyam, western dance, taekwondo, yoga, skating અને એરોબિક્સ જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને ત્રણસો સાહીઠ વિકાસ પર ધ્યાન આપવામાં આવે છે. આ ઉદ્દેશ્ય સાથે ધૂમકેતુ અકાદમી વિદ્યાર્થીઓને ફક્ત શારીરિક અને કલાત્મક વિકાસ પૂરતો જ નથી, પરંતુ તેઓ પર્યાવરણ જાગૃતિ અને સામાજિક જવાબદારી પણ શીખી શકે તે માટે સતત પ્રયાસ કરે છે.
મારું નામ રુદ્રાક્ષ ઠાકર છે. હું ગ્રીન પેન્થર સંસ્થાનો મેમ્બર છું. ગ્રીન પેન્થર સંસ્થાની એક ખાસિયત છે કે ગ્રીન પેન્થર સંસ્થામાં બધા જ બાળકો સોળ વર્ષથી નાના છે અને અમે લોકોએ લગભગ એક વર્ષ પહેલાં પાંચ જૂને વિચાર્યું હતું કે આપણે એક સંસ્થા ચાલુ કરીએ જે પર્યાવરણ માટે કામ કરે અને એમાં બધા જ નાના બાળકો હોય. અને આજનો અમે કાર્યક્રમ હોળી પર રાખ્યો હતો કે અમે સમજાવ્યું કે હોળી પર કયા કયા નુકસાન થાય છે, કે આપણે પાણીનો બગાડ કેટલો કરીએ છીએ, આપણે કેટલા લીટરનું પાણી વાપરીએ તે આપણને નથી ખબર હોતી. પછી પાકા કલર વાપરીએ તેનાથી કેટલું નુકસાન થાય. પછી એનામાં સોલ્યુશન આપ્યા કે જે રીતના આપણે પાકા કલર વાપરીએ તો એમાં આપણે આપણે શરીર પરથી કલર ઉતારવા માટે વધારે પાણીનો ઉપયોગ થાય છે. અને પછી પાણી જે છે એનો આપણે એની જગ્યાએ ડ્રાય હોલી રમીએ તો તે પાણી આપણે ખૂબ જ બચાવીશું. આપણે કેટલા હજારો લીટર દરરોજના વાપરીએ છીએ આપણને નથી ખબર હોતી. અને એટલે અમે આ ફંક્શન રાખ્યું હતું અને એના સોલ્યુશન અને આવા ફંક્શન અમે એના માટે રાખ્યું.
આજે તમે કલર બનાવ્યા, શેમાંથી બનાવ્યા?
અમે કલર બીટ, પછી પાલક, હળદર અને કોર્નફ્લોરથી બનાવ્યા છે અને બધા જ કલર હોમમેડ છે અને એનાથી કોઈ પણ નુકસાન નથી થતું.
આ એક્સપ્રેશન તમને ક્યાંથી મળ્યું?
આ એકચ્યુઅલી અમે લોકોએ દર ફંક્શન, દરેક તહેવાર પર નવું નવું લાવતા હોઈએ છે અને હોળી પર મેઇન છે કે બધા કેમિકલ કલરની કેમિકલ કલરની લીધે આપણી સ્કીન એવું બગડે છે અને એન્વાયરમેન્ટને નુકસાન થાય છે. એટલે અમે શોધ્યું કે કઈ રીતે આપણે એવા કલર બનાવાય કે પછી નેચરલ કલર બનાવાય કે એ આપણને પણ નુકસાન ન કરે ને એન્વાયરમેન્ટને પણ નુકસાન ન કરે. અને અમે ધીમે ધીમે સર્ચ કરતા કરતા આઈડિયા મળી. તો ગ્રીન પેન્થર્સ તરફથી અને ધૂમકેતુ એકેડેમી તરફથી સૌને હોળીની શુભકામના.
હું અમર ઠાકર ધૂમકેતુ એકેડેમી તરફથી છું. ધૂમકેતુ એકેડેમી છેલ્લા છવ્વીસ વર્ષથી બારડોલી પ્રદેશમાં કાર્યરત છે. ધૂમકેતુ એકેડેમીનો ધ્યેય એ છે કે જે રીતે અમે કલાને પણ અલગ રીતે બાળકોને શીખવીએ છીએ, એ જ રીતે ઉત્સવોનું આયોજન પણ અમે અલગ રીતે કરવા માંગીએ છીએ અને એ રીતે જ ઉજવીએ છીએ. જેમ કે અમારો જે આ હોળીનો જે પ્રોગ્રામ છે, આજનો જે સેલિબ્રેશન છે, એ અમે એવી રીતે લીધું કે અમારો જે સેલિબ્રેશન છે એ એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી હોય, ઇકો ફ્રેન્ડલી હોય અને પર્યાવરણને નુકસાન કરતા ન હોય, ઉપરાંત બાળકોના શરીરને, આપણા શરીરને પણ નુકસાન ન કરે. એટલા માટે એ ધ્યેયના રૂપે અમે જે કલર બનાવ્યા ને એ પણ વેજીટેબલ્સમાંથી બનાવવામાં, લાઈક બીટરૂટમાંથી, પાલકમાંથી અને હલ્દીમાંથી કોર્નફ્લોર યુઝ કરીને આ રીતે બાળકોએ જાતે કલર બનાવ્યા છે. અને જેવી રીતે ઉત્તરાયણમાં પતંગની કન્ના બાંધવાનો આનંદ બાળકોને જાતે બનાવવાનો બાંધવાનો હોય છે, એવી જ રીતે આ જે કલર બનાવવાનો આનંદ હતો અને ત્યાર પછી ધૂળેટી રમવાનો, હોળી રમવાનો આનંદ એમણે લીધો છે. અમારો ધ્યેય એ જ છે કે બાળકો પણ એ સમજે કે ઉત્સવ એવી રીતે ઉજવીએ કે જેનાથી આ પૃથ્વીના કોઈ જીવ સૃષ્ટિને પણ આપણે નુકસાન ન કરીએ અને એ રીતે જ આપણો ઉત્સવ હોવો જોઈએ તો એ ખરો આનંદ કહેવાય. એટલા માટે જ અમે આ આ રીતે ઓર્ગેનિક હોળીનું અમે આયોજન કરેલું અને એનું બહુ સફળતાપૂર્વક સેલિબ્રેશન થયું છે. બાળકો ખૂબ આનંદથી એને એન્જોય કરી રહ્યા છે. આપ સૌને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું પણ જીવન હોળીના કલર રૂપી અલગ અલગ રંગોથી ભરેલું આનંદમય, ઉલ્લાસમય રહે. Thank you.